નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિભાગ એ જે ગાલા એસાઇનમેન્ટ છે એનું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. વિભાગ એના જે જોડકાનો પહેલો વિડીયો છે આ સામાજિક વિજ્ઞાન માટે. તો મિત્રો, આપણા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, કેમ કે આપણી ચેનલ પર બધા વિષયના સ્વાધ્યાયો અને અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે પ્રોવાઈડ કરીએ છીએ મિત્રો. અને મિત્રો, જો તમે આ અસાઇનમેન્ટ સોલ્યુશન કર્યું છે એની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય, આખા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ, તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે એ પીડીએફ મેળવી શકો છો, જે પીડીએફની કિંમત ફક્ત ને ફક્ત પચાસ રૂપિયા રાખવામાં આવી છે. તમે એ ઓનલાઈન પેમેન્ટ કરીને તમારા ફોનમાં એ પીડીએફ મેળવી શકો છો, આખા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું સોલ્યુશન.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપનો આજનો વિડીયો. સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ છે એટલે જોડકાનું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. તો એનો પહેલો પ્રશ્ન છે, એટલે કે પહેલો જોડકો છે, વિભાગીયના પ્રશ્નો આ સાઈડ લખેલા છે અને એના ડાયરેક્ટ મેટ્રો આપણે જવાબ લખેલા છે. તો તમે ડાયરેક્ટ જવાબ એમાં ટીક કરી લેજો અસાઇનમેન્ટમાં. તો એમાં પહેલો પ્રશ્ન છે નેગ્રીટો. નેગ્રીટો એનો સામાન્ય જવાબ છે સી, ભારતની સૌથી પ્રાચીન નિવાસી પ્રજા હતી મિત્રો એ નેગ્રીટો. બીજો છે આર્યો. આર્યો એ પ્રકૃતિ પ્રેમીમાં તમે ટીક કરવાનું છે મિત્રો તમારે. ત્યારબાદ છે બીજો પ્રશ્ન, વિભાગ એ ના પ્રશ્નો, વિભાગ બી ના જવાબો. એટલે કે પહેલો તરણેતરનો મેળો, એટલે કે તરણેતરનો મેળો ક્યાં ભરાય છે? જવાબ છે મિત્રો બી, સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે. ત્યારબાદ છે બીજો ભાદરવી પૂનમનો મેળો. ભાદરવી ભાદર ભાદરવી પૂનમનો મેળો જે અંબાજીમાં ભરાય છે એ બનાસકાંઠામાં ભરાય છે, બનાસકાંઠા અંબાજી. ત્યારબાદ છે બીજો વિભાગ એ અને વિભાગ બી માં પહેલો પ્રશ્ન છે જરીકામ. જરીકામ એ સૌથી પ્રચલિત મિત્રો તમને ખબર જ છે, સુરત જ છે જરીકામમાં સૌથી પ્રચલિત. અને જડતર કામ યાદ રાખજો મિત્રો, જરીકામ અને જડતર કામ બંને અલગ અલગ વસ્તુ છે, તો એને તમે ધ્યાનમાં લેજો. જડતર કામમાં બિકાનેર શહેર આવે છે અને જરીકામમાં સુરત શહેર પ્રચલિત છે. અને જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. પછી છે વિભાગ એ, પાછો એનો પ્રશ્ન છે કે બી એ ભરતમુનિ અને ભરતમુનિ એ દેવાસુર સંગ્રામ. અને ત્યારબાદ છે બીજો ગુરુ પ્રહલાદ શર્મા. ગુરુ પ્રહલાદ શર્માનો આવે ઉત્તર એ કુચીપુડી.
બુટીબોરી. ઓકે, ત્યારબાદ પ્રકરણ ત્રણ. અને મિત્રો, તમે સબસ્ક્રાઇબ કરવાનું રહી ગયું હશે તો જરૂરથી મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્ન નીચેના પ્રશ્નો અને વિભાગ બી ના જવાબો. પ્રાચીન ભારતનું સમુદ્ર તો કે લોથલ, સમૃદ્ધ બંદર હશે મિત્રો, સમૃદ્ધ, થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, સમૃદ્ધ બંદર તો કે લોથલ. અને ત્યારબાદ સાચીનો સ્તૂપ એ મધ્યપ્રદેશમાં મિત્રો આવેલો છે, તમે ચોપડીમાં પણ લખેલું છે. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે આપણી ચેનલ પર બધા ધોરણના બધા વિષયના સ્વાધ્યાયો છે અને અસાઇનમેન્ટનું સોલ્યુશન પણ આપણે કરાવીએ છીએ. મિત્રો, ફટાફટ ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ખાલી નીચે સબસ્ક્રાઇબનું બટન છે, એના પર ક્લિક કરો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશે, તમને નવી માહિતી મળતી રહે. ઢાઈ દિન કા ઝોપડા ઉત્તર છે અજમેર અને અટાલા મસ્જિદનો ઉત્તર છે જોનપુર. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, વિભાગ વિભાગ એ પ્રશ્નો, વિભાગ બી જવાબ. એક, કવિ પોન્ના, કવિ પોન્ના એનો ઉત્તર મિત્રો એ જ છે શાંતિ પુરાણ. અને પટના, પટનાનો નાંદલ નાંદલ નંદા નાંદલ નાલંદા વિદ્યાલય, સોરી પ્રિન્ટિંગ મિસ્ટેક હતી મિત્રો, નાલંદા વિદ્યાપીઠ. ત્યારબાદ જોઈએ બીજો છે વિભાગ એ પ્રશ્નો. ત્યારબાદ છે મિત્રો બીજો પ્રશ્ન વિભાગ એ પ્રશ્નોના અને વિભાગ બી જવાબના. અને એમાં પહેલો પ્રશ્ન છે કાલિદાસ, કાલિદાસનો ઉત્તર આવે અભિજ્ઞાન શકુંતલમ. આ મિત્રો એમને કયા પાઠ્યપુસ્તકો લખ્યા છે? એમનું એમને ચરિત્ર કથા છે અભિજ્ઞાન શકુંતલમ. અને બીજું છે ભવભૂતિ, ભવભૂતિ એ ઉત્તર ચરિત માનસ એ લખ્યો છે. ત્યારબાદ પ્રકરણ પાંચ વિભાગ એ પ્રશ્નો, વિભાગ બી જવાબ. રસાયણ શાસ્ત્રના આચાર્ય નાગાર્જુનને મિત્રો માનવામાં આવે છે. સામે આપણે જવાબ લખેલો છે, નાગાર્જુનને રસાયણ શાસ્ત્રનો આચાર્ય માનવામાં આવે છે. અને વિજયસ્તંભ લોહસ્તંભ એ દિલ્હીમાં આવેલો છે મિત્રો. ત્યારબાદ છે વિભાગ એ પ્રશ્ન, વિભાગ બી જવાબ. શાલહોત્ર એટલે અશ્વશાસ્ત્ર અને વાગ્ભટ એટલે અષ્ટાંગ શાસ્ત્ર. ત્યારબાદ વિભાગ એ વિભાગ બી, ઓકે, ભૂમિ જળ ગોચર અને સમાન સુલભ સંશોધન.
સામાન્ય સુલભ સંસાધન. કોલસો, પેટ્રોલિયમ, તાંબુ માપેલું વિરલ સંસાધન. વિભાગ એ પ્રશ્નો, વિભાગ બી જવાબ. શુષ્ક પ્રકૃતિ જમીન અને જંગલ પ્રકારની જમીન. શુષ્ક પ્રકારની જમીન અને જંગલ પ્રકારની જમીન. શુષ્ક પ્રકારની જમીનમાં આવશે મિત્રો રાજસ્થાન, હરિયાણા અને કચ્છ, અને જંગલ પ્રકારની જમીનમાં આવશે હિમાલયની સપાટી, પ્રસિદ્ધ વાર વગેરે. ત્યારબાદ છે નવમો, પહેલો છે વિભાગ એ, વિભાગ બી. કેવલાદેવ સાકલ્ય ઉદ્યાન, તો કેવલાદેવમાં આવશે એ રાજસ્થાન. બીજું છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન રાજસ્થાન અને નવા નળ સરોવર, સોરી, એ ગુજરાત. ત્યારબાદ છે વિભાગ એ પ્રશ્નો, વિભાગ બી જવાબ. હાથી પરિયોજના છવ્વીસ સંરક્ષણ વિસ્તારો છે અને બીજાનો છે રાઇઝોવિઝન એટલે કે ગેંડા પરિયોજના. ત્યારબાદ પ્રકરણ નંબર દસ છે. બધા આ આ વિડીયોમાં બધા વિડીયો વિભાગ એ પ્રશ્નો અને વિભાગ બી જવાબ. તો જીવન નિર્વાહ ખેતી અને આત્મનિર્વાહ ખેતી, સ્થાનાંતરીને ખેતી અને ઝૂમ ખેતી, એનો ઉત્તર મિત્રો છે. અને જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યારબાદ છે હા, શ્રમજીવીઓનું ધાન્ય બિહાર અને પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત કઠોળ. અગિયારમું પ્રકરણ મિત્રો, વિભાગ એ પ્રશ્નો, વિભાગ બી જવાબ. સરદાર સરોવર યોજના નર્મદા અને ઉકાઈ કંકરાપાસ તો તાપી. ત્યારબાદ છે વિભાગ એ પ્રશ્ન, વિભાગ બી જવાબ. ભાવના નગર, ઓકે, ભાવનાનગર, ભાખડા નગર મિત્રો, ભાખડા, સોરી, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. ભાખરા નગર માં પંજાબ આવશે અને નર્મદા નગર. ત્યારબાદ છે મિત્રો પ્રકરણ નંબર પંદર, નીચી માથાદીઠ આવક તો નીચું જીવ ધોરણ, કાચી ધાતુઓનો ખોરાક તો પ્રાથમિક ક્ષેત્ર. ત્યારબાદ છે ઉત્પાદનનું સજીવ સાધન તો કે શ્રમ અને બજાર પદ્ધતિ એટલે કે મૂડીવાદી પદ્ધતિ. ત્યારબાદ છે એકવીસ ઔદ્યોગિક ક્રાંતિ, ઔદ્યોગિક નીતિ, તો કે આર્થિક અને વૈશ્વિક વિશ્વ વ્યાપાર સંગઠનનું મુખ્ય ધૈર્ય, તો કે જીનીવા ખાતે આવેલું છે. પ્રથમ પૃથ્વી પરિષદ ઓગણીસો ને બોતેર અને વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો એ ઓગણીસો ને એક્યાસીમાં હશે. ત્યારબાદ પ્રકાર નંબર સત્તર છે મિત્રો, ઇનામ યોજના એ રાષ્ટ્રીય કૃષિ બજાર યોજના છે અને એએફસી માં રાષ્ટ્રીય રાષ્ટ્રીય એફ એફપીએસ માં દ્વારા અનાજ વિતરણ, તો કે અન્નપૂર્ણા. ત્યારબાદ બે હજાર તેરમાં બે હજાર ચૌદમાં બેરોજગારી દર, શિક્ષિત બેરોજગારીની નોંધણી, અને એમાં જવાબ છે સી અને ચાર પોઈન્ટ ચાર અને એ રોજગારીનો વીમો. બાય.